તો મિત્રો, હવે અમે મંદિરે પહોંચી ગયા છીએ. મેં પ્રસાદી બીજી લઈ લીધી છે. હવે જઈશું અંદર દર્શન કરવા. ચાલો તો. તો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. આજે સવારના વાગ્યા છે છ અને હું જઉં છું ચાલતા ચામુંડમાના મંદિરે, અમદાવાદમાં આવેલ છે એ ચામુંડમાના મંદિરે જઉં છું. હું ગયા વિડીયોમાં ગયો હતો, જ્યાં હું અને મારા મામા આવે તો હું અને મારા મામા ચાલતા મંદિરે જવાના છીએ. તો વિડીયોમાં જોડાતા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો અને સપોર્ટ કરજો તમારા ભાઈને. જય માતાજી. તો મિત્રો, સવારના છ વાગી ગયા છે ને અહીંયા એટલું અજવાળું થયું છે તો પણ હું ચાલતા મંદિરે જઉં છું. તમે જોઈ શકો છો, અજવાળું એટલું થઈ ગયું છે ને જાણે દિવસ ઉગી ગયો હોય. અને મિત્રો, ચાલતા હું એટલે મંદિરે જઉં છું કે મારી ઈચ્છા હતી આજે બહુ કે હું ચાલતા ચામુંડમાના મંદિરે જઉં, વિડીયો એ બનાવું, તમને લોકોને જણાવું ચાલતા જવાનો એક્સપિરિયન્સ કેવો છે. તો ચાલો આપણે પછી અહીંયા મંદિરે જઈને મળીએ. તો મિત્રો, અમે મંદિરે જસ્ટ મંદિરની સામે પહોંચી ગયા છીએ. એ તમને ચામુંડમાની ચાલી દેખાય, ત્યાં એની જોડે જ મંદિર છે. એ ચાલીની અંદર મંદિર છે. એ મંદિરનું નામ જ છે. આ પુલની નીચે મંદિર છે. ચાલો મિત્રો, હવે અમે જઈશું, સાઈડ કાપીશું અને મંદિરે જઈને તમને પણ દર્શન કરાવીશું. તો મિત્રો, હવે અમે મંદિરે પહોંચી ગયા છીએ. મેં પ્રસાદી બીજી લઈ લીધી છે. હવે જઈશું અંદર દર્શન કરવા. ચાલો તો.
મિત્રો, હું મંદિરે પહોંચી ગયો છું. હજી આરતીનો ટાઈમ બાકી છે. આરતીનો લાભ લઈને પછી ઘરે જઈશું. તો મિત્રો, અમારા દર્શન બી મસ્ત થઈ ગયા છે. પાછળ તમે જોઈ શકો છો ચામુંડામાનું મંદિર. તમે પણ આવતા રહેજો. વિડીયો પસંદ આવે તો કોમેન્ટમાં જય મા ચામુંડમાં લખી દેજો. મિત્રો, મારા મંદિરે દર્શન થઈ ગયા છે. બહુ સરસ મજાના દર્શન થઈ ગયા છે અને વરસાદ પણ હવે ચાલુ થઈ ગયો છે. તો હું હવે ઘર તરફ જઈ રહ્યો છું. ઘર તરફનું શૂટ નહીં થાય કારણ કે વરસાદ છે, તો ફોન બહાર નીકાળીશ તો પલળી જશે. તો મિત્રો, આશા કરું છું વિડીયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય મા ચામુંડમાં લખી દેજો. ફરી મળીશું આવા નવા વિડીયો સાથે. જય માતાજી.